આ તે તો ઘાણી કરી નાખ્યો હવે આ ઘરની માલિકો.
હવે ઉજવવો છે તો શું કે ભાઈ, ઉજવવા ગયો ને.
અરે પણ તમે સોટી હું પીડ્યા હવે.
ઓય બાપા,
અરે અરે ક્યાં આ કરી નાખી હો.
તારી હાટું થઈને તારા બાપના મારે માર ખાવા પડે.
સોટા એક ધારા હવે
બડે બડે કઈને હું રી આપણે વહી જાય નકર.
ગામમાં બધા દાંત કાઢે તો શું કરવું?
તમે હેરાન કરી દીધો છે મને આમના સતના શાળા છે, કામ નથી કરવું.
એટલે હું એટલે બાજુ રાંધી દીધા.
આ જો ને ભાઈ એક ધારી આ આ બર્થડે નો ગોહો મારા ઘરમાં ગળી ગયો.
એટલે આ બર્થડે તમે ન ખાતા હતા, તમે સમજો આખી દુનિયા ઉજવે છે, પાછું એક ના ઉજવતા હો પાછા.
પણ દુનિયા ઉજવે પણ અમારે શું કરવું આમાં માર પગલી.
પણ તમારે સાંભળો, તમારે એક જ દીકરો છે અને બર્થડે બધા ઉજવે છે, તમે ઉજવો ને શીકણા પણ મૂકી દો.
હા
આમાં દાદો ખર્ચ ના પાંચ હજાર નો ખર્ચ લાગશે.
લે પાંચ હજાર કરવા ક્યાંથી?
એટલે પાંચ હજાર માં હું ઘડીકમાં થઈ જાય. છોકરો આગળ મોટર બાર દે અત્યારે ને અડશે,
પછી તો પાવું તો કરવું પડે. પણ આ આમાં શું આ છે?
પાળા તોડી નાખશે, પાંચસો રૂપિયા દાડિયા ના થાય.
આ હારો બર્થડે લાવનાર કોણ છે?
તો છે આ બહારથી આવેલો છે બર્થડે ને હવે ગુજરાતમાં બર્થડે બધા ઉજવે જ છે.
આ ભાંગી નાખશે હો ગુજરાતને,
ગુજરાત તો અમથી ભાંગેલી જ છે.
મારી નાખ્યા.
હે
એ આ બડો ક્યાંથી લાવ્યો? હવે આ સતના શાળા છે બધા.
એટલે બર્થડે તો આ બધા હું આ સચના સાળા છે, પણ આ અત્યારે યુગની અંદર બધું હાલે છે. પેલા હું નહોતું, આપણી વખતમાં નહોતું, અત્યારે આ છોકરાના યુગમાં બધું આવી ગયું બર્થડે નો.
હા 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 બાયું સોટ્યું પડ્યું બાયું.
એટલે બાયું બધા ભાઈ હોય જ છે મારી પાસે, બાયું ના એકલી.
હા તો ઊભું તો બાયું જ કરે.
હા આ કરે ઊભું, પણ એ પાછું આપણે સમજવું જોઈએ અમુક સમયે.
બોલો, પણ પછી કેટલું ખમજવું?
પૈસા ન હોય તો હું આપી ભાઈ તમ તારે ત્રણ ટકા વ્યાજવા, તમને ના ખબર?
હવે તો ગોતવા જ પડશે ને.
હા પૈસા તો હું આપી તમને. કેટલા જોવે?
હા એ તો કેટલા પાંચ
દસ હજાર તો દસ હજાર આપી બર્થડે ઉજવો તમ તારે.
તો તો બે વર્ષ હું દઈ નાખું મોળકા.
હું નો દે, આ છોકરો કામે જાય, આ ઓલા મીઠી બેન કામે જાય.
હા તારું આમાં કાંઈ આવ્યું નથી. આમાં કપા બપા બધું બળી ગયું મારે.
હે એટલે મળી ગયું લા
માંડવી બળી ગઈ, કપા બળી ગયો,
કપાઈ તો કપા
કપા હારો નથી તમારે?
મારે ના
હારો થયો તો પણ ઈ પછી બળી ગયો.
બળી ગયો.
દસ હજાર જ્યાં સુધી આપે નહીં ત્યાં સુધી વાડી ઘરે નહીં આવવા દેવાનો. ટિફિન ના.
હા મારે કરવું શું આમાં?
હા તે વાંધો નહીં, પૈસા હું આપી તમ તાર બર્થડે ઉજવો. ઉજવો ને એટલે છોકરા
ઉજવવો જોવે ને.
ડુંગળી
કોથા કાઢી નાખો બર્થડે એવો ઉજવો.
હા
ગામના છોકરા.
ડુંગળી પચાસ હજાર પચાસ હજાર તો ડુંગળી ખાઈ ગઈ મારી.
હે
સોચ્યું બાજુ આવ્યો ડુંગળી સોચ્યું.
કોણ ખાઈ ગયું? ઠેક ઈ તો એવો રોગ તો બધા માણામાં ના આવતો.
પણ આમાં મારે બર્થડે કેમ ઉજવવો?
એટલે આમાં તાવે આવી જાય ઘડીકમાં.
મારે? અરે ભારે હવે મારે ઉજવવો તો પડી ગયો.
આ દસ હજાર આપશું ને તમે તાવે હોય આવશે.
મારા દીકરો બે વાંહે પડ્યા, મારા ઘર મુકાય છે.
હા એ વાહે ભલે પડ્યા, પણ ઘર ન મૂકવું પડે. આમાં દસ હજાર માં થોડું ઘર મૂકવાનું હોય. આ હું ચાલીસ ચાલીસ હજાર રૂપિયા બગાડ નાખું બર્થડે ના.
આ મારી વાહે પડી ગયો, વાહે
એટલે મારો માં એ છોકરો એક જ છે, મારો માં મરાય નહીં.
જોને બેસી ગયા છે.
એ પણ શું કરે?
ઉજવવાનું.
છોકરો કે મારે પછી ના હું
પણ એ તો થોડા ના પાડે.
હા
હવે એનો છોકરો વેણ કરે તો પછી કોની પાસે વેણ કરે? આ ગામના સરકાર પાસે થોડો વેણ કરવા જાય.
હવે ના ના, એ બધું હવે કરી નાખ્યું બીજું. હો
હા તે વાંધો નહીં, પૈસા દેતો જાવ તાર થોડાક
ના ના, પૈસા ના જોતા હમણાં.
છે ને, તો પછી તમને શું વાંધો છે?
એ પૈસા
પૈસા ઢીલા કરો બેગ અને કાલ હવા લોટું બંધ થઈ જાય ને તો બધું પડ્યું રહે.
ઢીલા આમાં કેમ જોતા ને હાડીઓ આમાં મોઘા ભાઈ નું પહેરી પહેરી બેઠી હશે.
હવે એ હાડી મુઈ ત્રણ હજારની હાડી છે.
પોતાની અંદર ન બોલવું છે.
હવે મારા ઘરના નવ હજારની હાડી પહેરી હજી કાલે જ કાઢ નાખી બાય.
લે તું કેમાં વાત તારે પછી લેવરાય છે?
એ વાંધો નહીં, તમ તો મીઠી બેન હાડી મારું હોય તો નવ હજારની ઓઢી
એમ તો તો પમદી લેવા જવી પડશે.
આવ.
તું તેને અમારા ઘરમાં હળગાવી પાછો.
મોલમાં લઈ આવો. હળગાવો ન હોય, બધી બાયું લે જ છે તારે.
તો મુઈ રી આવો
લે લેવાની જ હોય.
આ તાર પાસે
આ છોકરા બડે એવું જ હોય. મેં આને ઓલી ઓલી કરી નાખો
મારે ખોડા દાદા,
તો તે તો હળગાવ્યું ઘરમાં ઉડતો.
હળગાવ્યું ને બધું સુધાર્યું કયો.
અરે હાડી ક્યાંથી લાવી દેવાય તારે?
ખોડા દાદા મારે કપડા લાવવા દો હો,
કપડા લેવા ને તારે
લે
લેવા જ પડે ને બર્થડે માં.
હાઈ ફાઈ, આમ જો હાઈ ફાઈ કપડા મળે ફેમિલી દુકાનમાં.
હા, લેવ લેવા જ પડે.
મારે આ તમા બધા બધા એક થઈ ગયા.
બર્થડે માં કપડા એક જોડે એમ તો હું લેતો આવી થાય એક
એ આપણે મા દીકરો નફીસમાં જાવું. હા,
હા, તારે માજે કહે હા ના વળી માર માર કે દે
બસ. હા તમારી ખોટી નહીં રે,
મારી તો જાય તો ખરા જ ને કપડા લેવા.
મારે ભારે કરી આ તો બોલો.
લેવા તો પડે જ ને યાર.
લે
બર્થડે માં તો મારે પહેરવું હું કપડા તો જોવે ને બર્થડે માં.
હવે આ ના બિચારો વાડિયા આમ નામ એક ને એક જોડ પહેરીને જાય અને તમને ખબર ન આને એક જ જોડ લુગડા લઈ દેવાય, બાઈને લઈ દેવાય. અમારી બાઈઓ આમ જો
ઓહો હો,
ઓકે જ હોય બધું, ઘટે નહીં કઈ એમાં.
આમાં હું ખામી છે કઈ જુઓ,
પણ આમાં તો ઘટે જ છે આમાં. હું આ ત્રણ દિવસ સાડી હું ભાળું એને કેમ
કાંઈ ઘટતું નથી. એ તો તમને લાગે એમ. આ જર્મનની હારી છે, જર્મનથી મગાવી ગયા
હે મીઠી બેન જર્મનથી મગાવી?
મગાઈ જન્મ
હવે કેટલા ને આવી આ?
ગોવિંદભાઈ લાવ્યા હતા અમારે. એ આવી છે પાંચ હજારની.
પાંચ હજારે હું થાય નવ હજારની હાડી તમે સારું માં ઓઢે અમારી બાજુ
લે
પાંચ હજાર નું ટીકર મરાવીને આવેલા છે, પછી આવીને પાંચ માં જ છે.
નવ હજાર મારે.
પાંચ હાલે. આ તો એમ ધ્યાન રખાય, આ બાપો છેતરી જાય.
અરે પણ આ તમને હું ખબર પડે છેતરે કેજે,
ચીકણા છે, ચીકણા છે.
હે ચીકણા છે ને,
તમને ખબર પડે ને આમાં.
હા,
કાંઈ વાંધો નહીં,
હા તો હવે કાલે આપણે ગોઠવી નાખવી.
કાલ પાકું, કાલ પાકું તમ તારે પાકું ને.
હે હે હવે કામ કાજ કરજો, પછી પાળા
પાકું હોય
હવે આ જો વાડીએ તારે કામ કરવાનું, વ્યવસ્થિત રહેવાનું
બાળા તોડતા નહીં. અને
એ તો હવે વાડીએ જવું પડે ને.
અને ખોટું તોફાન નહીં કરતો, કોઈ છોકરાને વાદે ન સડતો પાછો.
હવે નો વાંધો થોડું.
અને ભેમાને પાજે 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 પોતળા પોતળા ભરજો.
હા
હા, એ
આ દસ હજાર નો ખર્ચ કર્યો તો માર નો ખરો તો પાછો એક વાર તો માર ખરો
અને હવે તો
હવે નો
હવે ચડાવતી ન કઈ, હવે નવું ન આવવું જોઈએ પાછું.
હા
ન કામ કરે.
હા,
હાલો તો હવે હું જાઉં હવે.
હા હવે ઉપર જાઓ.
હા
તમે આવજો પાછા કાલ બર્થડે માં.
હા હા બસ કાલ
હા કાલ આવી જાઓ.
હા
આવી.
બેગ જમવાનું બેગ બનાવજો તો જ આવી, નક પાછું નહીં આવું.
હા હા
હા, બધું તૈયાર.
હા એમ.
હવે કાલ થાય બધું.
અને પાછું હા આમ જો ઓલું કાંઈક સારું કાંઈક બનાવજો, લાડવા ને બાડવા.
હા, ઓલો કાક આવે ને ગોળ ગોળ,
એ બધું
હા એ બધું આવે છે ગોળ બોળ ઓલું કેક ને,
કાપ, આ ઓલી કેક કાપવાની આવે ને.
હા ઈ લાવશું.
અહીં બજારમાં મળે નહીં, બજારમાં એના ગોળ ગોળ કા લાવવું નથી.
હા
અને આ બધા છોકરા માંદા પડે છે તો દવાના પૈસા ક્યાં લેવા જાવ? ખોડા દાદા,
હા, એમ કેક નું ન લાવવું
કાંઈક બીજું ગોઠવ ને,
તો બીજું ગોઠવવું છે.
ગોઠવ ને લે.
તો તો ચોકલેટ છે, બિસ્કુટ છે, પછી મોનેકો બિસ્કુટ હો હારા, પછી આપણે લાડવાય છે.
હા હા હા, ઈ તો ઈ જ હોય ને, હારા લવાય. હા, ઈ જે તને મન, હા, જે ગોઠાય ગોઠવો.
સાદું કરવું ને? હા તે હાથ હા તે હું સાદું કરી નાખું.
હા, અને આ છે દવાના પૈસા જ લેવા ક્યાં જાઓ તમે?
ઈ તો હાલો ને, બધું હું ઓકે કરી નાખી. તમ તારે તે મુંજાવમાં.
હા હા, એ હું મુંજાય નહીં, તું બેઠો ને.
હા એમ એટલે બરાબર ને લાલિયા, આ ગોઠવી
હા
બરાબર, મને મંજૂર છે.
તને મંજૂર છે ને? હા તો વાંધો નહીં, હાલો આપણે.
આમ તો મને ખબર પડતી ને મંજૂર છે મને.
હા.
હા તે વાંધો નહીં, હાલો ઓકે થઈ ગયું. હાલો હવે તો તમે આને સાંડલો બાંડલો કરો.
Happy birthday.
Happy birthday
Happy birthday to you.
Happy
Thank you.
thank you thank you.
મારા લાલા રે,
લ્યો ખોડા દાદા,
હા હા એટલે બસ લે એ
એ બડે ઉજવાળું રે, સોકલેટું વેસાય, સોકલેટું વેસાય ને રે, કયા મોઠા દોને થાય એ લાડવા રે વેસાય, ગળા મોઢા આવે રે, અરે ગળા મોટા રે આયો રે.
ઓલા દે મોટું ઢેફું દે. બસ. અરે હજી તો આપણી પાસે લાખ ખજાનો હતો.
અરે ખજાનો ખૂટે ની ખોડા દાદા, આવ લાલાને પાસે મોજ કરી દીધો ભાઈ, લાલાને મોજ કરી દીધી છે અત્યારે. હવે છે ને કામકાજ કરવાનું રેડી તમારે. વાત
મજા આવી ગઈ.
એમ હું વાત કરો?
હમ હા આવું જ હોવું જોઈએ.
અરે અરે એમ, અરે હા, હાલો ઓલો, અરે દવાના પૈસા લેવા જવા પડે આપણે.
સસ્તામાં પચી જાય. બર્થડે બધા બર્થડે ખોટા આવે, આપણે ખોટા આવે. આને કઈક જોવું પડશે મારે.
હા હા,
હાલે બે ત્રણ, હાલે તારે જે લેવું એ લઈ લેજે.
આને જે જોવે ને લઈ લઈએ. અરે મોટરના છેડા બેડા ન પાડતો પાછા.
હવે નહીં બાળું.
હા એમ, હા
ઓકે, તારે જોડે કપડા આવી જાય, બધું આવી જાય,
ઓકે ઓકે,
હા, બધું આવી જાય.
ખૂટશે જ નહીં એક મહિના સુધી.
હા,
હવે નહીં વાંધો આવે.
હા એમ.
કામ રાગે પડી જાય, પાડ દે કામ.
હાલો તો હું જાઉં હવે.
રાગે પડી.
હવે જાઓ.
હાલો.
હા, આવજો.
હા.